હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું શિયાળાનું એક સ્પેશિયલ ફરસાણ lilvanikachori. શિયાળામાં આપણે લગ્ન પ્રસંગમાં જઈએ કે ફરસાણની દુકાને જઈએ ત્યારે lilvanikachori ચોક્કસથી જોવા મળે છે. તો આજે આપણે લીલવાની કચોરીનું ઉપરનું લેયર એકદમ ક્રિસ્પી અને અંદરનો મસાલો તીખો અને ચટપટો તૈયાર કરીશું. તો લીલવાની કચોરીને ફરસાણવાળાની દુકાન જેવી પરફેક્ટ કઈ રીતે બનાવી તેની બધી જ ટિપ્સ મેં વિડીયોમાં જણાવી છે. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ lilvanikachori બનાવવા માટે મેં આ 1.5 કપ મેંદો લીધો છે, જેને ચાળીને લીધો છે. હવે તેની અંદર આપણે 1 ચમચી મીઠું એડ કરવાનું છે. હવે 1 ચમચી જેવો અજમો એડ કરવાનો છે, આ રીતે હાથેથી મસળીને. હવે આપણી લીલવાની કચોરીનું ઉપરનું લેયર એકદમ ક્રિસ્પી બનાવવા માટે આપણે અડધા લીંબુનો રસ એડ કરી દેવાનો છે. અડધા લીંબુનો રસ અંદર એડ કરવાથી આપણા લોટની અંદર ખટાશ બિલકુલ પણ નહીં આવે અને આપણું ઉપરનું લેયર એકદમ ક્રિસ્પી બનશે. હવે તેની અંદર આપણે 2થી 3 ચમચી જેવું તેલનું મોણ એડ કરી દઈશું અને હાથેથી મસળી અને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. આપણે મોણ મુઠ્ઠી પરતું એડ કરવાનું છે, જરૂર લાગે તો થોડું બીજું પણ એડ કરીશું. બીજી 2 ચમચી જેવું મોણ એડ કર્યું છે. આપણે આ રીતે મુઠ્ઠી વળાય તેટલું મોણ અંદર એડ કરવાનું છે. બરોબર મિક્સ કર્યા પછી તેમાં થોડું થોડું પાણી અંદર એડ કરતા જઈશું અને આપણે લોટને સરસ કઠણ બાંધી લેવાનો છે. હજુ પણ થોડું પાણી એડ કરી અને આપણે લોટને બાંધી લઈશું. એકી સાથે આપણે પાણી બિલકુલ નથી એડ કરવાનું, થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આપણે લોટને ભાખરી જેવો કઠણ બાંધવાનો છે. તો આપણો લોટ બંધાઈને રેડી છે. આ રીતનો આપણે થોડો કઠણ લોટ બાંધવાનો છે, જે રીતે આપણે ભાખરીનો લોટ બાંધીએ છીએ તેવો જ બાંધવાનો છે. હવે લોટને ઢાંકી અને રેસ્ટ માટે મૂકી દઈશું 20થી 25 મિનિટ માટે.
હવે આ 500 ગ્રામ તુવરમાંથી મેં દાણા નીકાળી લીધા છે, જે ટોટલ 1.5 કપ જેવા દાણા છે આપણા. હવે આ દાણાને આપણે અધકચરા ક્રશ કરી લેવાના છે. તો મેં તેની માટે ચીલી કટરનો ઉપયોગ કર્યો છે. આ પ્રોસેસ તમે મિક્સચરની અંદર પણ કરી શકો છો, પણ તમારે એકી સાથે મિક્સચરને નથી ચલાવવાનું. પલ્સ મોડ ઉપર ફેરવીને તમારે અધકચરા વાટી લેવાના છે. જો તમે મિક્સચરને એકી સાથે ચલાવશો તો તમારા દાણાની એકદમ પેસ્ટ બની જશે. આ રીતે આપણે અધકચરા પીસી લેવાના છે. હવે બીજા દાણાને પણ આપણે એ જ રીતે પીસી લઈશું. હવે તેની અંદર આપણે 50 ગ્રામ જેવું લીલું લસણ એડ કરવાનું છે. એક ટુકડો આદુનો આ રીતે કટિંગ કરીને અંદર એડ કરી દઈશું. 2થી 3 નંગ લીલા મરચાંને પણ આપણે કટિંગ કરીને અંદર એડ કરી દઈશું. થોડુંક ચીલી કટરને ફેરવી અને પછી તેની અંદર 100 ગ્રામ જેવા લીલા ધાણાને પણ અંદર એડ કરી દઈશું અને તેને પણ ક્રશ કરી લઈશું. તો એ જ રીતે મેં બધી જ તુવરને અધકચરી પીસી અને તૈયાર કરી લીધી છે. હવે એક પેનની અંદર આપણે 2 ચમચી જેવું તેલ ગરમ થવા માટે મૂકીશું. તેલ આપણું ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે અડધી ચમચી જેવી હિંગ અંદર એડ કરવાની છે. કઠોળની કોઈપણ રેસીપી બનાવતા હોય તો હિંગ ચોક્કસથી એડ કરવી ફ્રેન્ડ્સ, જે આપણને પચવામાં ખૂબ જ હળવી લાગે. હવે તેની અંદર આપણે જે તુવરને ક્રશ કરીને રાખી છે તે અંદર એડ કરી દઈશું અને એકદમ સરસ આપણે આ તુવરને સાતળી લેવાની છે. આપણે તુવરને એકદમ કાચી જ લીધી છે, તો તેને સરસ કૂક કરવાની છે. તો તેની માટે મેં 1 ચમચી મીઠું એડ કર્યું છે, જેથી આપણી તુવર એકદમ સરસ સંતળાઈ જાય. હવે પેનને ઢાંકી અને એકદમ સ્લો ગેસ ઉપર આપણે મસાલાને બફાવા દઈશું અને વચમાં વચમાં હલાવતા જવાનું છે, નહીંતર આપણો મસાલો તળિયે ચોંટી શકે છે. તો હવે 5 મિનિટ પછી આપણો મસાલો એકદમ સરસ કૂક થઈ ગયો છે. તો હવે તેની અંદર આપણે મસાલા કરી લઈશું. તો સૌપ્રથમ 1 ચમચી ભરીને મેં ગરમ મસાલો એડ કર્યો છે. 1 ચમચી ધાણા જીરું પાવડર પણ એડ કરી દઈશું. 2 ચમચી જેવી દળેલી સાકર એડ કરવાની છે, તમે ખાંડ પણ લઈ શકો છો. આ સ્ટેજ ઉપર તમે બાઇન્ડિંગ માટે 1 ચમચી જેવો શેકેલો ચણાનો લોટ કે પછી ગાંઠિયાનો પાવડર પણ એડ કરી શકો છો. એક લીંબુનો રસ નીચોવી દઈશું અને થોડીક હળદર પાવડર એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું બરોબર.
આ બધી જ પ્રોસેસ ફ્રેન્ડ્સ તમારે એકદમ સ્લો ગેસ ઉપર જ કરવાની છે. હવે તેની અંદર એક ચમચી ભરીને આપણે લાલ મરચું એડ કરી દઈશું. તેને પણ આ રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, જો તમે લીલા મરચાં તીખા લીધા હોય તો તમે લાલ મરચાંને સ્કીપ કરી શકો છો. હવે લાસ્ટમાં તેની અંદર આપણે કાજુના ટુકડા એડ કરી દઈશું. થોડાક કિસમિસ પણ એડ કરી દઈશું, જેથી આપણો મસાલો એકદમ માર્કેટમાંથી kachori લાવ્યા હોય એવો જ બને. આ રીતે હલાવી અને મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણો મસાલો બની અને સરસ મજાનો રેડી છે ફ્રેન્ડ્સ. મસાલાને બનતા આપણે ટોટલ 10 મિનિટ જેવો ટાઈમ લાગે છે. હવે મસાલાને આપણે ઠંડો થવા માટે મૂકી દઈશું. હવે આપણો મસાલો ઠંડો થઈ ગયો છે, તેમાંથી આ રીતે નાના નાના બોલ્સ વાળી લઈશું. આ રીતે આપણે બધા જ નાના નાના બોલ્સ વાળી લેવાના છે. ફ્રેન્ડ્સ, જો તમારે આ રીતે બાઇન્ડિંગ ના આવતું હોય તો તમે ચણાનો લોટ કે પછી ગાંઠિયાનો ભૂખો એડ કરી શકો છો. મેં બંનેમાંથી એક પણ એડ નથી કર્યું, તો પણ બાઇન્ડિંગ સરસ આવી જાય છે. તમારે kachori જે રીતની જોઈતી હોય, નાની કે મોટી, એ રીતે તમારે બોલ્સ નાના કે મોટા બનાવવાના છે. થોડીક મોટી સાઇઝની kachori બનાવું છું તે મેં થોડાક મોટા બોલ્સ બનાવ્યા છે. તમે નાની સાઇઝના પણ બોલ્સ બનાવી શકો છો. આ રીતે આપણે બધા જ બોલ્સ બનાવી અને રેડી કરી લેવાના છે. તો આપણા બોલ્સ બનીને રેડી છે ફ્રેન્ડ્સ. હવે તેમાંથી આપણે kachori વાળી લઈશું. તો હવે આપણો લોટ પણ રેસ્ટ લઈને રેડી છે. તો એક વખત આ રીતે આપણે હાથેથી મસળી લઈશું. આપણો લોટ એકદમ સરસ નરમ થઈ ગયો છે. તો હવે આપણો લોટ એકદમ સરસ મસળાઈ અને રેડી થઈ ગયો છે. હવે તેની અંદરથી આપણે એક સરખા લુવા કરી લેવાના છે. તમારે જે રીતની kachori બનાવવાની હોય એ રીતે નાની મોટી સાઇઝના લુવા કરવાના છે. મેં થોડીક મોટી સાઇઝની kachori વાળી છે તો મેં થોડાક મોટા લુવા કર્યા છે. તમે આનાથી નાની સાઇઝના પણ લુવા કરી શકો છો. આ રીતે આપણે બધા જ એક સરખા લુવા કરી લેવાના છે. હવે તેની અંદરથી એક લુવો લઈ અને આપણે kachori માટે પૂરી વણી લઈશું. આપણે એકદમ પતલી નહીં કે એકદમ જાડી નહીં, મીડિયમ સાઇઝની આપણે પૂરી વણવાની છે. મીડિયમ થીક હોય એ રીતની આપણે પૂરી વણી લઈશું.
આ રીતની આપણે મીડિયમ થીક હોય એ રીતની પૂરી વણવાની છે. હવે તેની અંદર જે આપણે બોલ્સ બનાવીને રાખ્યો હતો તે અંદર એડ કરી દઈશું અને આ રીતે હાથેથી વાળી લઈશું આપણે. આ રીતે આપણે બોલ્સને કવર કરી દેવાનો છે અને ઉપરનો વધારાનો જે લોટ હોય તેને નીકાળી દઈશું. આ રીતે હાથેથી આપણે વધારાનો લોટને નીકાળી દઈશું. અને આ રીતે આપણે કચોરીને સીલ કરી દઈશું. આ રીતે દબાવી અને એકદમ પેક કરી દેવાની છે, જેથી તળતી વખતે બિલકુલ પણ ખુલે નહીં આપણી kachori. એ જ રીતે આપણે બીજી પૂરી પણ વણી લઈશું. આપણે પૂરીને એકદમ પતલી પણ નથી રાખવાની કે એકદમ જાડી પણ નથી રાખવાની, મીડિયમ થીક હોય એ રીતની પૂરી આપણે વણવાની છે, જેથી આપણી kachori એકદમ બહારથી માર્કેટમાંથી લાવતા હોય એ રીતની જ બને. હવે તેની અંદર આપણે જે બોલ્સ બનાવીને રાખ્યો હતો તે અંદર મૂકી દઈશું અને આ રીતે આપણે કવર કરી દઈશું અને આ રીતે ગોળ ફેરવતા જઈશું અને એક્સ્ટ્રા ભાગ હોય તે નીકાળી લેવાનો છે. જે એક્સ્ટ્રા લોટ વધારાનો હોય તેને આપણે નીકાળી લઈશું, જેથી નીચેના ભાગની અંદર લોટ વધારે ના લાગે. અને આ રીતે આપણે દબાવી અને તેને પેક કરી લેવાની છે, જેથી તળતી વખતે બિલકુલ પણ ખુલે નહીં. તો આપણી બીજી kachori પણ બનીને રેડી છે. તે જ રીતે મેં બધી જ kachori બનાવી અને રેડી કરી લીધી છે. હવે ગેસ ઉપર મેં તેલ ગરમ થવા માટે પણ મૂકી દીધું હતું. તો તેલ આપણું ગરમ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે અને પછી જ આપણે કચોરીને તળવાની છે. હવે આ કચોરીને આપણે માર્કેટ જેવી બનાવવા માટે આપણે બે વખત તળવાની છે. એક વખત 25% તળાઈ જાય પછી આપણે તેને નીકાળી લઈશું. થોડી ગોલ્ડન કલરની થાય ત્યારે આપણે નીકાળી લેવાની છે અને પછી ઠંડી કરી અને ફરીથી તળવાની છે. તો આ રીતનો થોડો ગોલ્ડન કલર આવે ત્યારે આપણે કચોરીને નીકાળી લઈશું.
હવે એ જ રીતે આપણે બાકીની કચોરીને પણ તળી લેવાની છે. આ રીતે બે વખત કચોરીને તળવાથી જે રીતે આપણે માર્કેટમાંથી એકદમ ક્રિસ્પી અને કુરકુરી kachori લાવીએ છીએ તેવી જ kachori આપણી બનશે. અત્યારે મેં ગેસને સ્લો ટુ મીડિયમ રાખ્યો છે અને સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર જ આપણે કચોરીને તળવાની છે. તો હવે આ રીતનો થોડો ગોલ્ડન કલર આવે ત્યારે આપણે તેને નીકાળી લેવાની છે. હવે આ કચોરીને આપણે ઠંડી કરી લેવાની છે. તો આપણી kachori ઠંડી થઈ ગઈ છે. હવે તેને આપણે ફરીથી તળી લઈશું. અત્યારે આપણે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર જ આપણે કચોરીને તળવાની છે. તો આ રીતે આપણે બધી જ કચોરીને એડ કરી દેવાની છે. સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર આપણે કચોરીને તળવાથી આપણી kachori એકદમ ક્રિસ્પી બને છે અને તેલ પણ વધારે એબ્ઝોર્બ નથી કરતી. હવે આપણી કચોરીનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. હજુ પણ આપણે થોડીવાર તેને થવા દઈશું. ફ્રેન્ડ્સ, જો તમને મારી વિડીયો ગમી હોય તો મારી વિડીયોને લાઇક કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો ફ્રેન્ડ્સ, જેથી આગળ પણ આપણે આટલી જ સરસ મજાની નવી નવી રેસીપી લાવવાના છીએ. તો આપણી kachori સરસ તળાઈ ગઈ છે ને એકદમ સરસ ગોલ્ડન કલર આવ્યો છે, તેને આપણે નીકાળી લઈશું. આ રીતનો એકદમ સરસ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે કચોરીને તળવાની છે. હવે એ જ રીતે આપણે બાકીની કચોરીને પણ તળી લઈશું. આ કચોરીને પણ આપણે એકદમ ક્રિસ્પી થાય અને એકદમ સરસ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તળવાની છે. તો આપણી kachori તળાઈને રેડી છે. આ રીતનો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે તળવાની છે. એ જ રીતથી મેં બધી જ kachori બનાવી અને રેડી કરી લીધી છે ફ્રેન્ડ્સ. તો મેં ગરમા ગરમ કચોરીને ગ્રીન ચટણી અને રેડ ચટણી સાથે સર્વ કરી છે ફ્રેન્ડ્સ. તમે પણ મારી આ રીતથી kachori બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.